સુરતની વરાછા પોલીસે નકલી પોલીસ બની લૂંટ કરનારાઓને ઝડપી પાડી સૌરાષ્ટ્રના સાવરકુંડલામાં આચરાયેલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો સુરતની વરાછા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે નકલી પોલીસ બનનારાઓને ઝડપી પાડ્યા હતા સૌરાષ્ટ્રના સાવરકુંડલામાં નકલી પોલીસ બની એકીસમ ને બળાત્કારના ગુના ફસાવી દેવાની ધમકી આપી કેસ રફે દફે કરવા છ લાખ ની માંગણી કરી મોબાઈલ અને કાર ની લૂંટ કરી ભાગી પોલીસે ઝડપી પાડ્યો છે હાલ તો વરાછા નકલી પોલીસ બનનાર બે આરોપીઓ હરેશ ઉર્ફે લાલો ભૂપત રાઠોડ અને જયસુખ હસમુખ ઘંગરને ઝડપી પાડ્યા છે જયારે આ મામલે વરાછા પોલીસે સૌરાષ્ટ્રની સાવરકુંડલા પોલીસને જાણ કરી આરોપીઓનો કબજો સોંપવાની તજવીજ હાથ ધરી છે